શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
બધા જ લૌકિક લોકો બિચારા, ભલે આત્મા તો અંદર છે ને, ભાગ્યથી લૌકિક બન્યા છે, ભાગ્યથી ઇન્દ્રિયો અસુરાવેશી થઈ છે, ભાગ્યથી ઇન્દ્રિયો લૌકિક ભાવનાવાળી થઈ છે, દુસ્સંગને કારણે ઇન્દ્રિયો વંઠાઈ ગઈ છે, બહિર્મુખ થઈ છે. ત્યારે ક્યાંક કોઈ વાર સત્સંગ થાય, ભગવત કૃપા થાય, ભગવદીનો સંગ થાય, ત્યારે પેલાની ઇન્દ્રિયોમાં થોડો થોડો રસ પેદા થાય અને રસ પેદા થાય એટલે એને જાગૃત અવસ્થા થાય, એટલે તરત એને મનમાં થાય ક્યાંક ગુરુ હોય ત્યાં જાઉં, સંત હોય ત્યાં જાઉં, ભગવદી જ હોય ત્યાં જાઉં. એવામાં એકવાર લૌકિકના આવેશમાંથી આવીને કોઈ સત્સંગ થયો એટલે તરત દોડ્યો. ક્યાં દોડ્યો? સંત પાસે. હવે ઉતાવળો હતો, આદતો બહુ ખરાબ હતી, ક્રોધને પણ હજી બહુ વશ થયેલો હતો, કામ પણ ગયો નતો, લોભથી ભરેલો હતો. કામ, ક્રોધ, લોભ બહુ જ જ્યારે અતિ થાય ને ત્યારે એને પોતાનું ભાન રહે નહીં. છતાંય આત્મા છે, આ યાદ રાખજો. કામ, ક્રોધ, લોભ શરીરમાં મનમાં છે, પણ આત્મા પણ છે ને. સૌથી મોટી વાત, શરીર ગમે તેટલું આસુરી હોય પણ આત્મા કોઈનો ખરાબ હોતો નથી. શરીર ખરાબ હોઈ શકે, આત્મા ખરાબ હોતો નથી. તો આત્મામાં એક ચિનગારી ઉઠેલી, એ ચિનગારી કોઈક સજ્જનના સંગથી થયેલી. તરત સંત પાસે ગયો અને ગયો તો ખરો, પણ જોડા હોય ને જોડા, પગરખા, ઉતાવળમાં ઉતાવળમાં ગયો અને પગરખા કાઢવાનો આમ એની ચાલ એવી, કારણ કે લૌકિક બહુ ભરાયેલું હોય તો શરીરમાં પણ અસ્થિરતા આવે. આ યાદ રાખજો, હ્યુમન સાયકોલોજી કે છે કે જે માણસની અંદર અધીરાઈ બહુ હોય, લૌકિક બહુ હોય, જેની બુદ્ધિ અસ્થિર હોય, જેના અંદર બેલેન્સિંગ નેચર ન હોય, એના શરીરની જે ફિનોમિનન છે એ પણ અસ્થિર થઈ જાય. એ કોઈને મળવા જશે ને ઊભા થઈ જાય, બહુ ઊભા બળબડ કરે, સમજી લો કે એનું માઇન્ડ is not balanced. સંત પાસે ગયો, પગરખા કાઢ્યા તો એક એક બૂટ બીજા બૂટ ઉપર ચડી ગઈ. ખ્યાલ આવ્યો? પગરખા કોઈ કાઢે ને, જરા શાંત માણસ હોય ને તો વ્યવસ્થિત કાઢે, એને ધ્યાન રાખે કે મારા બૂટ પણ વ્યવસ્થિત કાઢું, ચંપલ પણ વ્યવસ્થિત કાઢું. પણ જે વિચિત્ર લોકો હશે, અભરકાવાલા હશે, એ ચંપલ પણ ગમે તેમ ફેંકે. પછી દરવાજો બંધ હતો, ખોલ્યો, અભડકાથી અંદર ગયો અને જોરથી બંધ કર્યો. ખ્યાલ આવ્યો? અને ગુરુજીને જઈને કહે, કંઈક મને શાંતિ, બહુ અશાંતિ છે, શાંતિ આપો, શાંતિ આપો, જ્ઞાન આપો. સંતે કીધું કે ભાઈ, પહેલા હું તને શાંતિની વાતો કે જ્ઞાનની વાતો હમણાં નહીં કરું. સૌથી પહેલા તો આ દરવાજાની માફી માંગ, તારા આ બૂટની માફી માંગ કે એને તે જે પછાડ્યો, આ બૂટને ગમે તેમ ફેંક્યા, તો જ્યારે તારા લૌકિક વ્યવસ્થામાં તું અવ્યવસ્થિત છે એની માફી માંગ, તારી જાતને સુધાર, પછી તને હું આત્માની તરફ લઈ જઈશ. પહેલા શરીરને તો સુધાર, પછી આત્માની વાતો. ખ્યાલ આવ્યો? એમ ઘણીવાર આપણે આપણા નિત્ય જીવનની અંદર શારીરિક દ્રષ્ટિએ જો અવ્યવસ્થિત હોઈશું તો પરમાત્માના લેવલ પર પણ આપણે જઈ શકતા નથી. First make your life in your body. એને શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, શરીરને વ્યવસ્થિત રાખતા શીખો. અને માટે આપણા પુષ્ટિ માર્ગની અંદર આજના યુવાનોને ખાસ સંબોધીને કહું છું, જે યુવાનો ન આવ્યા હોય તો ઘરમાં કહેજો કે પુષ્ટિ માર્ગની અંદર આ શરીરની શું વ્યવસ્થા છે, what Pushtimarg says about your body. તો આપણા ધર્મશાસ્ત્રમાં પુષ્ટિ માર્ગ કે છે કે શરીરને સૌથી પહેલા માત્ર શુદ્ધિથી શરીરની શુદ્ધિ નહીં થાય, એને પવિત્ર પણ રાખવું પડે. એ શુદ્ધિ સાથે પવિત્રતા રાખવા માટે અપરસનું સ્નાન છે. હવે સમજાયું? આજના છોકરાઓ પ્રશ્ન કે આ શું અપરસ અપરસ કરો છો પુષ્ટિ માર્ગમાં, અબડાઈ જાઓ અબડાઈ જાઓ. અરે ભાઈ, તમે અપરસને સમજો, કારણ કે તમે સાબુથી માત્ર શરીરને શુદ્ધ કરી લેશો, પણ જો પવિત્ર નહીં હો ને તો તમારા શરીર શુદ્ધ હોવા છતાંય, જેમ પેલા ભાઈએ એક બૂટ ઉપર બીજો બૂટ મૂક્યો, દરવાજો પછાડ્યો, એવી અવસ્થા તમારા શરીરની ને મનની થશે, એ નહીં ચાલે. You have to be perfect in your body, then you can go toward soul. શરીરમાં જે શુદ્ધ નહીં હોય એનું હંમેશા આત્મા તરફ પ્રયાણ થતું નથી. તો પેલા શિષ્યને પછી પેલા ગુરુ ક્યાં લઈ ગયા? આ સત્ય ઘટના છે. ચાલ તું મારી સાથે ગંગાજીની અંદર. હરિદ્વારની વાત છે. અને ગંગાજીમાં પેલો શિષ્ય ઉભો રહે છે, કે છે બાપજી ભગવાનના દર્શન કરાવો.
પેલા ગુરુને હસવું આવ્યું, જે બૂટના ઠેકાણા નથી, દરવાજો પછાડે, એને ભગવાનના દર્શન ક્યાંથી કરાવું? પણ કેવી રીતે થાય ભગવાન, મને સમજાવો, કેવી રીતે મને ભગવાનના દર્શન થાય? આવો ફાલતુ પ્રશ્ન પૂછે. ગુરુ એને શું સમજાવે? ગુરુએ એક જ વાત કરી કે જો ભાઈ, ચાલ ગંગાજીના કિનારે આપણે બંને સ્નાન કરીએ. એમાં સ્નાન કરવા જ્યાં ગયો ત્યાં ગુરુએ જોરથી એના માથા ઉપર પોતાનું શરીર નાખ્યું. હટ્ટા કટ્ટા ગુરુ હતા, પછી પાતળા નતા. જેવો પેલો ડૂબકી મારવા ગયો એટલે ગુરુ એના પર બેસી ગયા. ગુરુ બેઠા એટલે પેલો તો અંદર ડૂબવા લાગ્યો. એને થયું કે આ ગુરુ મને ભગવાન બતાવે છે કે મારી જાન લે છે. ગુસ્સો મનમાં આવ્યો, આવા તે કેવા ગુરુ છે. એનો શરીરની અંદરથી એટલું બધું બેચેની વધતી ગઈ અને ખૂબ જ્યારે અંદર દબાવી રાખ્યો અને જ્યારે પછી બહાર કાઢ્યો ત્યારે ગુરુ એને એક જ પ્રશ્ન કર્યો કે ભાઈ, તને શું થયું? એને કીધું કે બાપજી, ઘણી બધી ઈચ્છાઓ દુનિયામાં મને જાગે છે, આખો દિવસ સપનામાં ઈચ્છાઓ જ પેદા કરું છું, પણ જ્યારે પાણીની અંદર આપે મને દબાવી રાખ્યો ને તો મને એક જ ઈચ્છા માત્ર જાગી કે શ્વાસ લઉં, શ્વાસ લઉં, શ્વાસ લઉં, અને એ ઈચ્છા મારી રોમ રોમમાં પ્રગટ થઈ. અને ત્યારે મારામાં ક્યાંથી એવું બળ આવ્યું કે આપનું ભારે ભરકમ શરીરને પણ મેં ધક્કો મારી ઉછાળી દીધું અને હું શરીરમાંથી બહાર નીકળ્યો પાણીમાંથી, અને હું અત્યારે શ્વાસ લઈ રહ્યો છું. આ જ વાત ગુરુ એને સમજાવી કે જે દિવસે તને રોમ રોમમાંથી ભગવાનનું સ્મરણ થવા લાગશે ને એ દિવસે તને જરૂર ભગવાન પણ મળી જશે. જેમ રોમ રોમમાંથી, આ યાદ રાખો, શ્વાસ મારે લેવો છે, મને શ્વાસ લીધા વગર ચાલે એવું નથી, નહીં તો હું મરી જઈશ, એમ એટલી તીવ્ર ઈચ્છા, પ્રબલ ઈચ્છા જ્યારે પાણીમાં એને થઈ અને પાણીમાંથી બહાર આવ્યો, એના ગુરુનો વજન છોડીને પણ, એમ ભગવાન માટે આપણી ઈચ્છા જે દિવસે આવા ટાઈપની થાય ને ત્યારે ઠાકોરજી મળે, એમને મળતા નથી. એટલે એક જ પ્રશ્ન થાય. હવે પ્રશ્ન શું થયો આ યાદ રાખજો. જેમ શ્વાસ ગુંગળાય ને એમ બધા જ ગુંગળાય છે. આ લૌકિકમાં કોણ ગુંગળાતું નથી મને કહો. બોલે નહીં પણ ગુંગળાય ખરા. આ લૌકિકમાં એવરીબડી, કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જેને ગુંગળામણ ન થતી હોય. બધાને સુખ ગમે પણ દુઃખ ગમે નહીં. જુઓ, આજના લૌકિકના જેમ જેમ વિજ્ઞાનનો વિકાસ થયો છે ને એમ માણસના પ્રશ્નો અને મનના વિચારો પણ વિકૃત બન્યા છે. આજના ઘણા લોકો નાસ્તિક ટાઈપના પ્રશ્નો અમારી સામે લાવે, ઘણા યુવાનો, ઘણા મોટા એજ્યુકેટેડ લોકો, કે ભગવાનને એવી રીતે શું પંચાત, ભગવાનને એવી રીતે શું પંચાત કે એમણે આ દુઃખ આપે જ બધાને. જો આ યાદ રાખજો, ઘણા એવા પ્રશ્નો અમેરિકામાં અહીંયા બધે આવે છે. એવું વાય, ભગવાનને દુઃખ આપવાથી શું મળે છે? એમને દુઃખ પેદા જ કેમ કર્યું? પ્રિયજનો, એક બહુ જ મોટા સંત હતા, એણે આનું બહુ સુંદર સંશોધન આપેલું અને આ સાંભળવા જેવું છે આજના યુવાનોએ, કારણ કે સૌથી વધારે પ્રશ્નો અજ્ઞાનતાથી થાય છે. આ યાદ રાખજો, જે બિચારા જ્ઞાની છે, ભક્તિ છે, ઠાકોરજીની સેવામાં મસ્ત છે, ભગવાનને સખડી ભોગ ધરે છે, સેવા કરે છે, એને આવા ફાલતુ પ્રશ્નો થતા નથી. એ તો મનમાં શાંતિથી બેઠા છે કે અમારા ઠાકોરજી ભલા ને અમે ભલા, અમને આ બધી ફટફટથી જરૂર શું? કારણ કે સુખ અને દુઃખ જે સમાનતાથી અનુભવે, આ યાદ રાખજો, આ શબ્દ ઉપર ભાર આપો, સુખ અને દુઃખ એ બંને મારા ઠાકોરજીની ઈચ્છા છે. એવું જે માને એને કદી પણ ક્લેશ કે અશાંતિ થતી નથી. પરંતુ સુખ જે છે એ મેં પ્રાપ્ત કર્યું અને દુઃખ મને ભગવાને આપ્યું. યાદ રાખજો, માણસ શું વિચારે છે? આ સુખ મેં પ્રાપ્ત કર્યું, આ દુઃખ ભગવાને આપ્યું, એવું જે વિચારે છે એ માણસ યા તો નાસ્તિક અડધો હોય છે, યા તો એક અજ્ઞાનતામાં ભરેલો હોય છે, એના લક્ષ્યને પ્રાપ્ત કરતો નથી. આવા પ્રશ્નો આજના યુગમાં છે કે ભગવાન દુઃખ કેમ આપે છે? વાય? પ્રિયજનો, અગર જો ભગવાન દુઃખ આપે જ નહીં તો માણસના જીવનની જે નૌકા છે ને, આમ ગોળ ગોળ ફર્યા જ કરે. તમને સુખ જ હોય, તમે બે ઘડી વિચારી લો કે આ દુનિયામાં દુઃખ હોય જ નહીં તો આ જીવનની ગતિ કેવી રીતે થાય? જીવનની ગતિ કરવા માટે દુઃખ જરૂરી છે, નહીં તો ત્યાં અટકી જાય. જેમ નાવમાં કોઈ ગયું હોય અને નાવ તમારી ગોળ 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 ફર્યા કરે, એમાં બાજુમાં બેઠેલો માણસ જે નાવ ચલાવતો હોય, એક હાથથી નાવ ચલાવે છે અને ગોળ ગોળ નાવ ભંવરમાં પડી, તો બાજુનો માણસ કહે કે ભાઈ, તમારા બે હાથ છે તો નાવને થોડું બીજા હાથથી હલેશો તો આગળ જાય. એમ જીવન જો ગોળ ગોળ ફર્યા કરે તો માણસ ગાંડો થઈ જાય. એકલું સુખ હોય ને દુઃખ હોય જ નહીં તો વ્યક્તિ પાગલ થઈ જાય. એટલે ભગવાને કીધું કે હું જેમ બે હાથ છે, બે પગ છે, એમ રાત્રિ અને દિવસ છે, જેમ ગરમી અને ઠંડી છે, એમ સુખ અને દુઃખ છે. આ બંને નેચરલ છે, આ બંને હું આપું છું અને તું મારી ઈચ્છાથી એને સ્વીકાર, બસ એ જ તારું કર્તવ્ય છે. તારે પ્રશ્ન નથી કરવાનો. You don't have to ask question. તું તારી જાતને સમજાવી દે, આ સુખ પણ મારા પ્રભુએ આપ્યું છે, એ મારાથી મને મળ્યું નથી. આ દુઃખ પણ મારા પ્રભુએ આપ્યું છે, એ પણ મારે સહન કરવાનું. મને સુખ જ ગમે ને દુઃખ ન ગમે એ ચાલે નહીં. મને બંને વસ્તુ ગમવી જોઈએ અને જ્યારે બંને વસ્તુ ગમતી થાય તો માણસમાં ભક્તિનો ઉદય થાય. આ યાદ રાખજો, આ ચાવીઓ છે. તમને બંને વસ્તુ જ્યારે ગમતી થશે, કેમ ગમી તમને? તમે તમારી જાતને પ્રશ્ન કરો. સુખ તો બધાને ગમે, પણ દુઃખ ગમે ક્યારે ગમે? તમે એવો વિચાર કરો, આ દુઃખ પણ મારા પ્રિય વ્યક્તિ આપેલું છે. બે પ્રેમી પ્રેમિકા હોય ને, ચલો ભગવાનની વાત જવા દો, હજી તમને શોર્ટ સમજાવું. પ્રેમી પ્રેમિકા હોય અને એક પ્રેમી બીજા પ્રેમીને થોડું દુઃખ આપે તો એને મીઠું લાગે, કારણ કે પ્રેમ છે. કારણ કે ભગવાન માટે પ્રેમ નથી ને સ્વાર્થ છે, માટે દુઃખ ખરાબ લાગે છે. પણ જે દિવસે કુંભનદાસ થઈ જશો, જે દિવસે સુરદાસના ભક્તિનો છાંટો આવશે, ત્યારે તમને લાગશે કે દુઃખ મને ખરાબ નથી લાગતું, એ દુઃખ ભી મુઝે આપકા મીઠા લગતા હૈ. આ બુદ્ધિ દ્રષ્ટિ બદલવાની જરૂર છે, અજ્ઞાનતાને કાઢી જ્ઞાન લાવવાની જરૂર છે. અને જ્ઞાન કોણ આપે? આપણા સદગુરુ શ્રી વલ્લભાધીશ આપે. જ્ઞાન વગર, ગુરુ વગર જ્ઞાન નથી. આ ગુરુ આપણા શ્રી વલ્લભ છે. માટે શ્રી મહાપ્રભુજીએ પોતાના ગ્રંથોમાં આજ્ઞા કરી, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ નિજેચ્છાતઃ કરિષ્યતિ ઇતિ વિશ્વાસો નામ વિવેકઃ. અને સુખ કે દુઃખ હોય એમાં ભગવાનની ઈચ્છા માની ભગવાનને લક્ષ્ય બનાવી. આ યાદ રાખજો. આજે હું તમને મારા હૃદયની એક ભાવની વાત કરું કે જે મેં અનુભવી છે, માટે હું તમને કહી શકું છું.
તમે ગમે તેવા ફાલતુ પણ કેમ ન હો, પણ એક વાત યાદ રાખજો, લૌકિકમાં તમારી વેલ્યુ હોય કે ન હોય, લૌકિકની બહુ વેલ્યુનો વિચાર કરશો નહીં, યાદ રાખજો. કારણ કે બુદ્ધિમાં એક વસ્તુ બેસાડી દો, આ લૌકિક આજે છે ને કાલે નથી. તમને કોઈ આજે માન આપ્યું, કદાચ ન પણ આપે, કાલે તમારા અપમાન થઈ જાય. તમારી પાસે આજે પૈસો છે, કાલે ન પણ હોય. મીન્સ આ લૌકિક જે છે, ધન, પ્રતિષ્ઠા, સન્માન, પદ, સ્થાન, એ છે તો છે, ન તો નથી. છે તો ભગવાનની ઈચ્છા માનો, ન હોય તો ઈચ્છા માનો. પણ શું માનવાનું? આ બધું જડ અને નશ્વર છે, મારા ઠાકોરજી સત્ય છે, એ મારા છે, માટે હું ગમે તેવો છું, લૌકિકમાં કદાચ મારી વેલ્યુ હોય કે ન હોય, પણ મારા પ્રભુ માટે તો મારી વેલ્યુ ઘણી છે. આવો વિચાર રાખજો, અંતર્મુખ થજો. મારા પ્રભુ મને જુએ છે, મારા પ્રભુ મારી સાથે છે, મારા ઠાકોરજી મારું સર્વસ્વ છે. અગર એ મને પ્રેમ કરે છે અને હું એમને પ્રેમ કરું છું, દુનિયા જક મારે, મારે દુનિયાની લેવા દેવા. આ ફિલિંગ્સ આવવી જોઈએ. અને આ ફિલિંગ્સ જેટલી દ્રઢ થાય, આ ફિલિંગ્સ જેટલી ઊંડી થાય, આ ફિલિંગ્સ જેટલી આપણને કોઈક વધારે, આ યાદ રાખજો, તમારી આવી ફિલિંગ્સને કોઈ વધારે જોર મારે, વધારે તમારામાં વિકસાવે, એ તમારા માટે પ્રભુએ મોકલેલો પ્રભુનો દૂત છે. બાકી બધા યમદૂત છે, બાકી બધા યમદૂત છે. કારણ કે એ બધાનો અંત નરક છે, આ બધાનો અંત ગૌલોક નહીં પણ નિત્ય લીલા છે. બસ આ બધી વિચારધારાઓ માણસમાં હોવી જોઈએ અને એને એક જ વસ્તુ ઉપર ભાર મૂકવો, જીસ સમય જીસ ઘડી પ્રભુ હું ગમે તેવો છું, પરંતુ આપ મારા છો. દિલના ખૂણામાં ડીપલી એ સેન્સ, એ હ્યુમર, એ ફિલિંગ્સ હોવી જોઈએ કે મારા ઠાકોરજી મને ઓળખે છે, મારા ઠાકોરજી મારા છે. પછી તમે એવો ભાવ કરજો, તમને એવો અધિકાર, જો યાદ રાખજો, અધિકાર વગર ભગવાન પર અધિકાર થતો નથી. અધિકાર વગર ભગવાન પર અધિકાર થતો નથી. માટે જ તો ખેલના દિવસોમાં આપણા શ્યામ સુંદર ઠાકોરજીના ચરણારવિંદને ઢાંકી દેવામાં આવે છે. ચલ આજ તું મેરે ચરણ મેં મત દેખના, ક્યોંકિ મેં તુઝે અધિકાર દેતા હું, તું મુઝે સખ્ય ભાવ સે ભજ.
સમજ્યા કે નહીં? સખ્ય ભાવ એટલે દાસ ભાવ હોય તો સખ્ય ભાવ આવે નહીં. તમે બહુ દાસ દાસ થઈને ફરો ને, તમારા ઠાકોરજી કે બહુ દાસ થઈ ગયો, હવે થોડુંક સામને તો આજા. આખો દિવસ દાસ ભાવ ન ભાવે અમારા ઠાકોરજી. કભી કભી સખ્ય ભાવ ભી પેદા હો જાતા હૈ. રસ છે ને, નવરસ, રસાનામ સમૂહો નામ રાસઃ. અનેક રસો જ્યારે ભેગા થાય ત્યારે એને રાસ કહેવાય. એમ ભગવાન રાસ ક્યારે ખેલે કે જ્યારે અલગ અલગ રસ એ જીવને અનુભવ કરાવે અને સખ્ય રસ, માધુરી રસ, વીર રસ, શૃંગાર રસ, બીભત્સ રસ, એમ અલગ અલગ દિવસે અલગ અલગ રસ તમને ભગવાન અનુભવ કરાવે અને તમે બધા રસોથી પુષ્ટ થતા જાઓ. પછી જ્યારે બધા રસો તમારી અંદર સ્થિર બને ત્યારે ભગવાન કે અબ તું મેરે લાયક હુઆ હૈ, અબ મેં તુજે સર્વરસ મહારાસ કા અનુભવ કરા. હવે સમજ્યા? એટલે પુષ્ટિ માર્ગની અંદર અલગ અલગ રસો આ અલગ અલગ ઋતુમાં ભગવાન પ્રગટ કરે છે. પુષ્ટિ માર્ગની સેવા પ્રણાલિકા એ ભાવ પ્રધાન છે, બુદ્ધિ પ્રધાન નથી, ભક્તિ પ્રધાન છે. તો આપણે વસંતના દિવસમાં આપણા ઠાકોરજી બે રસ પ્રગટ કરે છે. એક તો છે સખ્ય રસ અને બીજો છે શૃંગાર રસ. એક વસ્તુ યાદ રાખો, શૃંગાર રસ જ્યાં છે ત્યાં સખ્ય રસ ઓટોમેટિક હોય જ, કારણ કે સખ્ય સમાનતા, સખ્ય રસનો અર્થ છે સમાનતા. હે ભગવાન, હું આપના સામે છું, આપ મારા સામે છો, આપ ભલે ભગવાન છો પણ આપ મારા છો. આ યાદ રાખજો, ભલે આપ ભગવાન છો પણ આપ મારા છો. મારા છો માં તો બાલભાવ આવી જાય, તો બાલભાવથી કઈક વસંત ન ખેલાય. મારા છો એમાં તો બાલભાવ આવી જાય, તો પછી યશોદાજી થઈને તમે ત્યાં ભગવાન પાસે ખેલાવા જાઓ તો તમને મજા ના આવે, ભગવાનને મજા ના, તમને આવે. માં પણ બાળકને રંગ તો નાખે, પણ એમાં માને મજા આવે, બાળકને ના આવે. પણ જ્યારે પત્ની કે પ્રેમિકા એ પ્રેમી કે પોતાના પતિ ઉપર રંગ નાખે તો પત્નીને પણ આનંદ આવે અને પતિને પણ આનંદ આવે. એમ ભગવાન જ્યારે સખ્ય રસ સમાનતા પેદા કરે અને ત્યારે શૃંગાર રસ પેદા થાય, ત્યારે વસંતના 40 દિવસનો જે આનંદ આવે એ મહારસ પેદા થાય. હવે સમજાયું? એટલે પુષ્ટિમાર્ગનો સેવા પ્રકાર કોઈક વાર શાંત રસ છે. શયનની અંદર પ્રભુ શાંત રસ પ્રગટ કરે છે, શાંત રસમાં પણ શૃંગાર છે. રાજભોગની અંદર પણ પોતે ઘણીવાર માધુર્ય રસ પ્રગટ કરે છે. એમ અલગ અલગ રસ આખા દિવસમાં. આ તો બહુ ઊંડો વિષય છે, ચર્ચા ઘણી લાંબી થઈ જાય, પરંતુ સારાંશમાં તમને કહું કે ભગવદ રસ એ મુખ્ય છે.
વિષય રસ એ ફાલતુ છે. આ બધા વિષય રસમાં જેટલી ઇન્દ્રિયો અંદરથી પહોંચ્યા કરશે એટલો ભગવદ રસ તરફ એની ઈચ્છા જાગશે નહીં. એટલે પેલો જે ડુક્કર હોય ને એ કાદવમાં જ પડીને એનો આનંદ લીધા કરે. એ ડુક્કરને કોઈ કે મૂર્ખા, આ કાદવમાં આનંદ નથી, આનંદ તો અત્તરમાં છે. એમ મહાપ્રભુજી આ જીવોને કહે છે, આ સંસાર રૂપી કાદવને છોડ અને પરમાત્મા રૂપી અત્તરને પકડ. બસ એ જ આપણો સેવા માર્ગ છે.